નાનું પણ સિંહનું શિશુ, નીરખું નહીં શિયાળ, કરત ગર્જના કેશરી, દૂર ભાગે ક્રૂર કાળ. સરળ ભાવાર્થ. પરમ પૂજ્ય ગુરુદેવ પરમહંસ સ્વામી શ્રી ભગવત તીર્થ મહારાજ કહે છે કે જેવી રીતે સિંહબાળ ભલે દેખાવમાં નાનું લાગે, પણ કી તેને શિયાળ સમજીને તેની હેડ હાડ કરતું નથી, કારણ કે ગર્જના માત્રથી કાળના પ્રતીક સમાન હાથીને પણ કાળ દેખાય છે. એટલે એકસો આઠ સાખીનું સ્વરૂપ તદ્દન નાનું દેખાય, પણ વાસ્તવિક દ્રષ્ટિએ માનવી વિચારે તો આ એકસો આઠ સાખીમાં જ વેદાંતનો સકળ સાર સમાવવામાં આવ્યો છે. અજ્ઞાનરૂપી અંધારામાં અથડાતા મનુષ્ય માટે આ સાખીઓ જ્ઞાનરૂપી તેજ મશાલ સ્વરૂપે છે. માયાના રૂપી બંધનમાંથી માનવી મુક્ત બની સાચો આત્મજ્ઞાની બને પછી તેને કાળ સ્વરૂપ એવા મૃત્યુની બીક રહેતી નથી.